વાત કરીએ જૂનાગઢની, જ્યાં દિવ્યાંગો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિનામૂલ્યે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં દિવ્યાંગોએ આ કેમ્પમાં મુલાકાત લીધી હતી. જૂનાગઢમાં દિવ્યાંગો માટે મહાકેમ્પનું આયોજન કરાયું હતું. ટ્રાયસિકલ અને વ્હીલચેરનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટે આયોજન કર્યું હતું. દિવ્યાંગોને નિઃશુલ્ક સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કુલ એકસો પંદર જેટલા દિવ્યાંગોએ આ કેમ્પનો લાભ લીધો હતો. જૂનાગઢમાં વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્હીલચેરનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ કેમ્પમાં.
શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ દ્વારા આપણી સંસ્થામાં ટ્રાયસિકલ અને વ્હીલચેરનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમના વાઇસ ચેરમેન લલિતભાઈ જૈન તેમજ તેમની સાથે સમગ્ર ટીમ આ સંસ્થામાં આજે ટ્રાયસિકલ અને વ્હીલચેરનું વિતરણ કરવામાં આવશે. આ કેમ્પના મુખ્ય ડોનર તરીકે મુકેશભાઈ તેમજ તેમના ધર્મપત્ની સંગીતાબેન પધારી જે પૂજા ડાયમંડ છે એમના જે ડોનરો છે મુકેશભાઈ અને સંગીતાબેન આ સંસ્થામાં આજે પધારેલ છે. સાથે સાથે સંસ્થાની તમામ તમામ જે કામગીરી છે એ નિહાળી અને સંસ્થાને અગિયાર છોકરા દત્તક લીધેલ છે અને આ સંસ્થાને ખૂબ મોટો આર્થિક સહયોગ આપેલો છે. સાથે સાથે જે તમામ દિવ્યાંગો છે સૌરાષ્ટ્રના, એમને જે મહાવીર વિકલાંગ સેવા સેવા સમિતિ છે એ સતત મદદરૂપ થઈ છે. આપણી સંસ્થામાં જે કાંઈ દિવ્યાંગો આવે છે એમાં ટ્રાયસિકલ, વ્હીલચેર, કેલિપર્સની જે કાંઈ જરૂર હોય તો એ મહાવીર વિકલાંગ સેવા સમિતિ દ્વારા પૂરા પાડી અને આજે આ પાંચમો કેમ્પ છે. હજી પણ જરૂર પડે તો લલિતભાઈ જૈન છે એમના સીધા પરમિશનથી આ સંસ્થામાં અને સૌરાષ્ટ્રના તમામ દિવ્યાંગોને લાભ કઈ રીતે મળે તેવો તેમનો સતત સહકાર મળતો રહે છે. એટલે મહાવીર ભગવાન જે છે એમના ખૂબ આશીર્વાદ એમને મળે અને શંખેશ્વર ભગવાનના આશીર્વાદથી આપણે આ સારા કાર્યો કરીએ છીએ અને તમામ આપણા જુનાગઢ જિલ્લા અને આજુબાજુના દિવ્યાંગોને સારી રીતે સાધનો મળે. ફરી ફરી લલિતભાઈ અને સમગ્ર એમની ટીમનો ખૂબ ખૂબ આભાર.